mahesanaના પ્રદૂષણપરા વિસ્તારમાં નામચીન butlegar રમેશ માળીના ત્રાસના કારણે સ્થાનિક લોકો ભારે પરેશાન બન્યા હતા. તેમજ થોડા દિવસ અગાઉ રમેશ માળીએ એક પાટીદાર યુવકને છરીઓના ઘા ઝીક્યા હતા. એ દરમિયાન અસામાજિક તત્વોનું દૂષણ વધતા પરા વિસ્તારમાં રહેતા સોથી વધુ લોકોનું ટોળું ધારાસભ્ય મુકેશ પટેલ સાથે એસપી ઓફિસ અને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત કર્યાના ચોવીસ કલાકમાં તંત્રએ રમેશ માળીએ કરેલા ગેરકાયદેસર દબાણો હટાવવા નોટિસ ફટકારી છે. mahesana શહેરમાં સરકારી જમીન ઉપર ઝૂંપડપટ્ટી પ્રદર્શન પરા સ્વરૂપે દબાણો માટે મોટા પ્રમાણ બની ગયા છે. સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણોમાં અસામાજિક ગેરકાનૂની પ્રવૃત્તિઓ પણ મોટા પ્રમાણમાં થાય છે. આ સંજોગોમાં ચાર દિવસ અગાઉ butlegar રમેશ માળી અને તેના પુત્રએ યુવાન ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. આથી સ્થાનિક mahesana પરાના રહીશોમાં ભારે આક્રોશ ફેલાતા ગતરોજ સ્થાનિક રહીશોએ ધારાસભ્ય સાથે મળી જિલ્લા પોલીસ વડાને butlegar રમેશ માળી સામે પગલાં ભરવા અને ગેરકાયદેસર કામો બંધ કરવા રજૂઆત કરાઈ હતી.
સૌપ્રથમ તો નવા વર્ષની શરૂઆતની અંદર રાજ્ય સરકાર દ્વારા mahesana નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને એમની સરકારે જ્યારે આપ્યો છે ત્યારે હર્ષની લાગણી અનુભવું છું. અને મહાનગરપાલિકાના લીધે mahesana શહેરનો સુવ્યવસ્થિત વિકાસ થાય એ પણ જરૂરી છે. અને કેટલાક સમયથી કેટલાક અસામાજિક તત્વો દ્વારા સરકારી જમીનની અંદર ખોટી વસાહતો ઊભી કરેલી હતી અને ગેરકાયદેસર ધંધાઓ કરી આજુબાજુની સોસાયટીના આમ જનતાને કનડગત કરતા હતા. અને છેલ્લા બે દિવસ પહેલાં રમેશ માળી નામના butlegar દ્વારા એક યુવાન છોકરા પર છરી નો હુમલો કરીને એને નવ ટાંકા આવ્યા હતા. એ પોતે butlegar છે, દારૂનો ધંધો કરે છે, એટલે એ વિસ્તારના લોકો એનાથી ત્રાહિમામ થઈ મારે રજૂઆત મારા સમક્ષ એમણે રજૂઆત કરી ત્યારે મેં collector શ્રી, અન્ય ડીએસપી ડીએસપી સાહેબ જોડે ચર્ચા કરી. ત્યાં રહેલા જે લોકો અસામાજિક તત્વો સાથે અસામાજિક તત્વો છે અને બુટલેગરો છે અને બે નંબરના ધંધા સાથે સંકળાયેલા છે, એ બધા જ ના રહેઠાણો દૂર કરી અને એ સરકારી પ્લોટ છે અને mahesana નગરપાલિકામાંથી જ્યારે મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો હોય ત્યારે આવનાર દિવસોમાં શહેર સુવ્યવસ્થિત વિકાસશીલ mahesana બની રહે એના માટે અનેક આવા સરકારી દબાણો દૂર કરવા અનિવાર્ય છે.